અંબાલાલ કાકાએ કરી આગાહી છવ્વીસમી મેથી ચાર જૂનની વચ્ચે થશે વરસાદ આવી ધૂમધકતી ગરમીમાંથી મળશે છૂટકારો અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં પિસ્તાલીસ સેલ્શિયસ ડિગ્રી તાપમાને લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અત્યારે બપોરે બારથી સાંજના છ વાગ્યા સુધી લોકો ઘરની બહાર નીકળવાનું ટાળે છે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળે છે આવા સમયે લૂ લાગવાની સંભાવના રહેલી હોય છે ગરીબ લોકો અને મજૂરી કરતા લોકોને બપોરના સમયે સરકારી અધિકારીઓ જાગૃત કરે છે અને ઠંડા પૌષ્ટિક પીણાઓ સાઇટ ઉપર કામ કરતા લેબરોને આપે છે જોકે અમીર અને મધ્યમ વર્ગના લોકો બપોરના ટાઈમે બહાર નીકળવાનું ટાળતા હોય છે ખરેખર આવી ગરમીમાં ગરીબ મજૂરો મજૂરી ના કરે તો ખાય શું એમના ભાગ્યમાં તો ગરમી લખાયેલી જ છે એવામાં હવામાન ખાતાના જાણકાર અંબાલાલ કાકાએ તારીખ છવ્વીસ સુધી આ ગરમીમાં તે રાહત નહીં મળે એવી આગાહી કરેલી છે હજુ આપણે તારીખ છવ્વીસ સુધી આવી ભયંકર ગરમીમાં ગરમી સહન કરવાનું જ રહ્યું અંબાલાલ કાકાએ તો આગાહી કરી દીધી પણ કુદરત આગળ કોનું ચાલ્યું છે કુદરતની લીલાને કોણ પહોંચી વળ્યું છે કુદરતે આપેલા સંકેતોને આજનો માનવી જણાવી શકે છે પણ કુદરત ક્યારે શું કરે એ નથી જણાવી શકતા ગરીબ અને લાચાર માનવીઓ આવી ગરમીમાં પણ સખતમાં સખત કામ કરતા હોય છે કહેવત છે કે પેટ કરાવે વેઠ ગરમી હોય કે ઠંડી ચોમાસું કે કોઈ પણ સિઝન ગરીબોને તો કામ કરવાનું જ રહ્યું સ્પીડ ન્યૂઝ સેવન્ટીન ઇસ્માઇલ ઘાંચી કડી તારીખ લગભગ આઠ જૂનમાં દરિયામાં પવનો છે અને જૂન મેના અંતમાં અને જૂના સપ્તાહમાં અરબસાગરમાં પણ હલચલ જોવા મળશે ત્રીસમી લગભગ જૂન બાદ પણ બંગાળ સાગરમાં હલચાલ જોવા મળશે એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે તારીખ સાતથી ચૌદમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસમી જૂન સુધીમાં વરસાદ થશે એકવીસ જૂનથી બાવીસ જૂનમાં પછી વરસાદ આદર નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહે છે પણ આંધીમાટ્રોળનું પ્રમાણ વધારે છે ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા રહે છે જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહે છે જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી સારા વરસાદના કારણે નર્મદા નદીનું જળ વધે સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જલસ્તર વધે હાલમાં તો આંધી સાથે ચાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો આવા વરસાદના ભાગો સુરતના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે ગુજરાતના અન્ય ભાગમાં વાદળ વાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે ફ્રી મોથમિંગ એક્ટિવિટી થશે પરંતુ ગશ્ત બિન ગ્રષ્ટ આજકાલના પ્રમાણ વધુ રહેશે જી આગામી સમયમાં હવે દેશ ધંધે ગરમીમાંથી છુટકારો મળવાની શક્યતા છે તારીખ સર્વિસ મેથી ક્યાં જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે આંધી પ્રમાણ વધુ રહેશે પરંતુ તારીખ છવ્વીસ મેથી ચોમાસ ધીરે ધીરે ગરમીનો ઘટાડો થશે છવ્વીસ મેની આસપાસ તેતાળીસ ડિગ્રી સેલ્શિયસ મહત્તમ તમામ મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે અને અન્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ગરમી રહેશે જ્યારે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીમ ગરમીનું પ્રમાણ ઘટશે અને મહત્તમ ઉર્ષે તમામ એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે જૂન અઠવાસી જૂન સુધીમાં તો મહત્તમ ઉંચીતામાન કોઈ કોઈ ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્શિયસ તો કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થવાની શક્યતા રહે છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં સાત્રીસ ડિગ્રી સેલ્શિયસ જેવું ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્વ ઉત્સવતામાન જવાની શક્યતા રહે છે પરંતુ બંગાળસાગરમાં છવ્વીસ મે સુધી ભારે ચક્રવાત થવાની શક્યતા રહે છે જેનો રસ્તો મ્યાનમાર તરફ રહેશે અને આ ચક્રવાતની અસર રીક ગર્વ થશે જેના કારણે પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ થશે છત્રીજગઢ દક્ષિણ પૂર્વ તટો અને છે પૂર્વ યુપીના ભાગો પૂર્વ મધ્ય ભાગો સુધી કમ વરસાદ થવાની શક્યતા રહેશે ઉપરાંત અરબસાગરના ભેજના કારણે પણ વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે જે